વિસાવદર વિધાનસભામાં આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઇટાલિયાની જંગી બહુમતીથી મહેસાણા જિલ્લામાં પણ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આમ આદમી પાર્ટી તરફથી વિસાવદરના ઉમેદવાર ગોપાલ ઇટાલિયાની જંગી બહુમતી મત મેળવી વિજય થતા સમગ્ર ગુજરાતની સાથે મહેસાણાના જે મહેસાણા જિલ્લામાં પણ હર્ષ ઉલ્લાસ સાથે જિલ્લા પ્રમુખ જયદેવસિંહ ચાવડા તેમજ જિલ્લાના પ્રદેશ શહેરના પદાધિકારીઓ અને કાર્યકર્તાઓએ મોઢેરા ચોકડી પર આવેલા જિલ્લા કાર્યાલય પર ઉપસ્થિત થઈ સરદાર વલ્લભભાઈ પટેલના પ્રતિમા આગળ જઈને તેમને ફૂલહાર કરી, ફટાકડા ફોડી તેમજ મીઠાઈ વહેંચી ગોપાલ ઇટાલિયાની જીતને વધાવી હતી. સાથે સાથે કડી વિધાનસભાના રહીશોએ જે પ્રેમ અને સહકાર આપ્યો હતો તેના માટે પણ આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. મહેસાણામાં આમ આદમી પાર્ટી કાર્યાલય ખાતેથી વિસાવદર ઇલેક્શનમાં ગોપાલ ઇટાલિયાની ભવ્ય વિજય બાબતે ફટાકડા ફોડી મોં મીઠું કરાવીને ખુશી વ્યક્ત કરવામાં આવી રહી છે.
જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. આજે આમ આદમી પાર્ટી માટે, આજે યુવાનો માટે, આજે દરેક લોકશાહીની જે રક્ષા કરવા માગે છે તમામના એક આશા માટેનું કિરણ એવા ગોપાલભાઈ ઇટાલિયા આજે પ્રચંડ જીત સાથે વિસાવદરના વિધાનસભાના અંદર જીત્યા છે. વિસાવદરની તમામ જનતાને અમારો ખૂબ ખૂબ આભાર અને આમ આદમી પાર્ટીના તમામ પદાધિકારીઓ, તમામ કાર્યકર્તાઓને અમારી મહેસાણા જિલ્લાની ટીમ વતી તમામને શુભેચ્છાઓ. આમ આદમી પાર્ટી જે ગરીબો માટે છે, જે શોષિતો માટે છે, જે વિદ્યાર્થીઓ માટે છે, યુવાનો માટે છે, સ્ત્રીઓ માટે છે, આ તમામ માટે જે લડત લડી રહી છે એ મક્કમતાથી લડત ચાલુ રાખશે અને ગોપાલભાઈ ઇટાલિયા સાહેબને તમામ વતી ખૂબ ખૂબ શુભેચ્છાઓ. જય હિન્દ, જય ભારત.
ભાવિન ભાવસાર સાથે bureau report, today Gujarati news.